હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું આમલાના પાવડરની recipe. તો આમલાનો પાવડર બનાવીને તમે 1થી 2 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતું. અને જ્યારે પણ તમને આ આમલા પાવડરનું જ્યુસ બનાવવું હોય કે પછી કોઈ ચટણી બનાવવી હોય ત્યારે આ આમલા પાવડરનો તમે ઇન્સ્ટન્ટ યુઝ કરી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવીએ આમલાનો પાવડર. તો અહીં મેં આમલાનો પાવડર બનાવવા માટે સૌપ્રથમ તો લઈ લીધા છે 1 કિલો જેટલા આમલા. તો જો બહુ વધારે ક્વોન્ટિટીમાં તમને પાવડર બનાવવો હોય તો તમે 2થી 3 કિલો જેટલા આમળા લઈ શકો છો. હવે એ આમળાને ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના છે. ત્યાર પછી આપણે આ રીતના ચાકુની મદદથી તેની કટિંગ કરી લેવાની છે. તો આમલામાં ઉપરથી શેપ આપેલા જ હોય છે, એ શેપ ઉપર આપણે ચાકુને દબાવીશું એટલે ઇઝીલી આમલા નીકળી આવશે. બાકી તમે કટ કરવા જાશો તો આમલાને કટ કરવામાં બહુ વાર લાગશે, અથવા તો તમે આ આમલાને છીણીને પણ પાવડર બનાવી શકો છો. છીણવામાં તમને થોડી વધારે વાર લાગશે અને આ રીતે કટિંગ કરશો તો ઇઝીલી ઝટપટ કટ થઈ જશે, કારણ કે આમળા જે છે એ થોડા હાર્ડ હોય છે, એટલે આપણે તેને છીણીશું તો થોડી વધારે વાર લાગશે. તો તમે બે રીતે છીણીને પણ તેનો પાવડર બનાવી શકો છો અને આ રીતના કટકા કરીને પણ તેનો પાવડર બનાવી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો કે મેં એક આમલાને આ રીતના કટ કરી લીધો છે. તેનો વચ્ચેનો જે ભાગ હોય, બિયાનો ભાગ, તેને આપણે ફેંકી દઈશું અને અહીં આપણે બીજો પણ આમલા લઈ લઈશું અને તેને પણ આપણે આ જ રીતે કટ કરી લેવાનો છે. તો એક બે આમલા હું તમને કટ કરીને બતાવીશ એટલે તમને ખ્યાલ આવે કે કઈ રીતના તેને કટ કરવાના છે. આડો અવરો તમે ચાકુ ભરાવશો તો આમલાને કટ કરવાનું મુશ્કેલ થઈ જશે, એટલે તેના જે કટ લાગેલા હોય ને ઉપરથી જ આપણે કટ મારીને આમલાના કટકા કરી લેવાના છે. હવે અહીં તમે જોઈ શકો છો કે મને થોડી વાર લાગી હતી આ કામ કરતાં, આ પ્રોસેસ કરતાં. તો અહીં મેં બધા જ આમળા કટ કરી લીધા છે. હવે શું કરવાનું છે કે તેને ડીશમાં કે પછી કપડાં ઉપર પાથરી દેવાના છે અને તડકામાં તેને સૂકવી મૂકવાના છે. તો આ આમલાને સૂકતા વાર લાગશે, ઓછામાં ઓછા અઠવાડિયો 10 દિવસ લાગી જશે. તો તમે તેને પ્રોપર જ્યાં તડકો આવતો હોય ત્યાં જ મૂકજો. અને અહીં તમે જોઈ શકો છો કે આ મારો 10થી 12 દિવસ પછીનો વિડીયો છે. તો અહીં બધા જ આમલા સરસ એવા સુકાઈ ગયા છે. અંદરથી થોડા પણ ભીના લાગતા હોય ને તો તેનો પાવડર નથી કરવાનો, તેને ફરી પાછા તડકે મૂકી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા આમળા આપણા સૂકી ગયા છે અને તેની ક્વોન્ટિટીથી અડધા થઈ ગયા છે. તો હવે એ આમળાને આપણે મિક્સીના જારમાં નાખીને તેનો પાવડર કરી લઈશું. તો અહીં તમારું મિક્સીનું જાર ન બગડે એના માટે હું એક ટિપ્સ આપીશ કે તમે જ્યારે મિક્સીના જારમાં આમળાને એડ કરો ત્યારે થોડા આમળાને ખાણી દસ્તામાં ક્રશ કરી લેજો, જેથી કરીને તમારો મિક્સીનો જાર ન બગડે. તો અહીં મેં ડાયરેક્ટલી એડ કરી દીધા છે. હવે આપણે આમળાને પીસી લેશું. તો ફ્રેન્ડ્સ, આમળા ખાવા હેલ્થ માટે ખૂબ જ ગુણકારી છે. તમે તેનો અથાણું બનાવીને પણ ખાઈ શકો છો. ખૂબ જ સરસ એવું અથાણું ટેસ્ટી બને છે. પ્લસમાં તમે તેની કેન્ડી બનાવીને પણ ખાઈ શકો છો. તો આમલાની કેન્ડી કેવી રીતના બનાવી એનો વિડીયો મેં અપલોડ કર્યો છે મારા ચેનલ ઉપર, તો તમે ત્યાંથી જઈને જોઈ શકો છો મારા વિડીયોને. તો ફ્રેન્ડ્સ, અહીં આપણો પાવડર એકદમ સરસ એવો પીસાણો છે કે નહીં એ આપણે ચેક કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે પાવડર પીસાઈ ગયો છે. હવે આપણે તેને છાણીશું. તો છાણવા માટે કોઈ પણ ગળણી લઈ લેવાની છે અને તેની મદદથી આપણે આમળાને છાણી લેશું. જો આ આમળાનો પાવડરનો ઉપયોગ તમે માથામાં નાખવા માટે બનાવતા હો તો તમને છાણવાની કંઈ જ જરૂર નથી, અને તમે તેનો જ્યુસ બનાવીને સવારમાં પીતા હો તો આવી રીતના તેને છાણીને બરણીમાં ભરી દેવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં જે નથી પીસાણું એ બધું જ મેં અલગ કાઢી લીધું છે અને ફરી પાછું મિક્સીના જારમાં જે પાવડર છે તેને પણ આપણે ફરીથી ચારી લેશું, જેથી કરીને બીજો જે પાવડર જે નથી બરોબર પીસાણો એ ભેગો કરીને આપણે તેને ફરી પાછું મિક્સીના જારમાં પીસી લેશું. અથવા તો ન પીસાતો હોય ને તો એ દાણાને તમને ફરી પાછા ડીશમાં નાખીને તડકે સુકાવી મૂકવાના છે, એટલે પછી તમે તેને પીસશો એટલે બરોબર મિક્સીના જારમાં તે પીસાઈ જશે. તો અહીં એક વખત આપણે ફરી પાછું આમળાને પીસી લેશું. તો અહીં મેં પીસી લીધું છે આમળાને. હવે આપણે તેને ફરી પાછું છાણી મૂકશું. પાવડર પણ અલગ કરી લેશું અને અહીં તમે જોઈ રહ્યા છો કે આમળાની ઉપર કણીઓ બધી રહી ગઈ છે, તો તેને પણ હું અલગ બોટલમાં ભરી દઈશ, કારણ કે હું આમલાના પાવડરનો યુઝ માથામાં નાખવા માટે કરું છું. તો ફ્રેન્ડ્સ, તમે તેનો ઓઇલ પણ બનાવી શકો છો અને હેર ડાય તરીકે તમે આમળાને માથામાં પણ નાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે પાવડરને એકદમ સરસ એવો બારીક આપણે પીસી લીધું છે. હવે આ પાવડરને આપણે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી મૂકવાનું છે. કાચની બોટલ હોય કે પછી પ્લાસ્ટિકની બોટલ હોય, કોઈ પણ બોટલમાં તમે તેને ભરીને ફ્રીજથી બારે કે પછી ફ્રીજની અંદર મૂકી શકો છો, કંઈ પણ વાંધો નહીં આવે. આ પાવડર બિલકુલ ખરાબ નહીં થાય. આ પાવડરનો કલર ચેન્જ થશે પણ આ પાવડર બિલકુલ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વિડીયો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.